ભાઈ, દુબઈની અંદર ફર્નિચર કેવું થતું હોય, દુબઈની અંદર કેટલા રૂપિયામાં ફર્નિચર થતું હોય છે, કેટલા રૂપિયા ભાવ હોય છે, દુબઈની અંદર એ લોકો ફર્નિચર કરવાની કેવી રીતના એ લોકો સિસ્ટમ હોય છે, તમારે ઓફિસ કરવી છે, દુકાન કરવી છે, તમારે હોટલ કરવી છે, તમારે વિલા કરવા છે, બંગલો કરવો છે, ફ્લેટ કરવું છે, કોઈ પણ ડેકોરેશન હોય કે ફર્નિચર કરાવવું હોય તો એક જ નામ કાફી છે, Naam CREATIONS. અને ત્યાં તમારે છે ને ભાઈ બધી જ વસ્તુ તમને મળી જશે ને ભાઈ, દુબઈની અંદર કોઈ પણ જગ્યા કરી આપશો ને?
તમે ખાલી Naam Creationમાં આવી જાઓ, તમને બધું મળી જશે.
અને તમારે ટોટલી કાંઈ ચિંતા નહીં કરવાની, ટર્નકી પ્રોજેક્ટ પણ અહીંગડી છે. તમારે કેટલા રૂપિયાનું બજેટ નાખવું છે ને એવી એવી વસ્તુ કે ભાઈ તમને હું એમ કહીશ કે કે તમે ચેલેન્જ આપો છો ને કે આવું ક્યાંય નહીં મળે,
Yes, of course, hundred percent.
ક્યાંય એટલે ક્યાંય નહીં મળે. તમારે ફોટો પાડી લેવાની છૂટ છે. તમારે કોઈ જગ્યાએ આ બધી વસ્તુ મેચ નથી થતી, કારણ કે આ બધું જ પોતે ઇન હાઉસ અહીંયા બનાવવામાં આવે છે. અને ખાસ તમારે બધી જ વસ્તુ જેવું કસ્ટમાઇઝ તમારા માપ, એના વગર તો ભાઈ ફર્નિચર ભાઈ તમે ગમે તે કરો એ પરફેક્ટ જ્યાં સુધી પોતે બનાવવાળા કારીગર ના હોય, માપ સાથે ના હોય ને ત્યાં સુધી પરફેક્ટ તમને કામ નહીં જ મળે.
Yes,
એટલે તમારે આખો વિડીયો જુઓ, કેટલા રૂપિયામાં બનવાનું છે એ બધું ડિટેલ્સમાં જણાવીશ. ભાઈ, દુબઈની અંદર તમારે ઓફિસ બનાવવી હોય, ઘર બનાવવું હોય, રેસ્ટોરન્ટ બનાવવી હોય, હોટેલ બનાવવી હોય, કોઈ પણ જાતનું ફર્નિચર અથવા તમારે તમારે જોરદાર કામ કરવું હોય તો કઈ જગ્યા કરવાનું ભાઈ?
Naam Creations, નામનું નામ કાફી છે.
નામ જ કાફી છે
We are specialize in creating beautiful spaces.
ભાઈ. આખા દુબઈમાં કે ભાઈ ઇન્ડિયામાં બધે કરશો કે ક્યાં કઈ જગ્યાએ કરશો? પહેલા એ ચોખવટ કરી દો,
એ તો એકચ્યુઅલીમાં પ્લાન છે, પણ હમણાં તો અમારે ખાલી દુબઈમાં જ છે.
તમારું નામ ને પરિચય આપી દો.
અ, મારું નામ હિતેશ છે અને I am a team member of Naam Creations.
અને ક્યાંથી તમે?
હું બોમ્બે, હું મુંબઈથી આવ્યો છું.
બરાબર. હવે તમે દુબઈની અંદર તમારે વિલા બનાવવી હોય, બંગલો બનાવવો, યાર જોરદાર કરવું હોય ને, આપણા અહીંયા ગુજરાતી લોકો, ઇન્ડિયન લોકો તો જો દુબઈમાં ડંકો વગાડે છે ને ભાઈ, અને ધરાઈને પૈસા નાખે ને, ક્યાં કમી કરે કાંઈ?
Yeah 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 of course, of course. જોરદાર. નહીં નહીં નહીં, એ લોકોનું ટેસ્ટ તો મતલબ કોઈ મેચ જ ના કરી શકે.
કોઈ મેચ જ ના કરી શકે. અને ડિફરન્ટ જોઈએ ને, ડિફરન્ટ તમારે ત્યાં મળશે.
એબ્સોલ્યુટ.
તો તમારી સ્પેશિયાલિટી શું છે કે અહીંયા આવીને મારે કે મારા વ્યુઅર્સ લોકો તમારે ત્યાં અહીંયા આવીને શું આમ સ્પેશિયાલિટી શું છે?
અમારી સ્પેશિયાલિટી એ જ છે કે તમારા મગજમાં, તમારા દિમાગમાં જે વસ્તુ છે એ અમને તમે લાઈફમાં આપી શકીએ, એ બધું અમે બનાવી શકીએ છીએ.
તો આપણે પહેલાં હવે આ જે તમારું યુનિટ છે, પછી સો પીસ પણ રાખેલા છે, તો આપણે જોવા જઈએ.
સ્કલ્પચર્સ પણ છે. Yeah yeah please come, please please.
ચાલો, તો હવે આપણે ઉપર આવી ગયા છે, તો અહીંયા આગળ શું આ ડિપાર્ટમેન્ટ કયો છે?
આ જે અમારું ડિપાર્ટમેન્ટ છે, આ લેઝર રૂમ છે અમારી.
હમ હમ
અહીંયા આગળ અમે લેઝર કટિંગ બોલીએ, એક્રેલિકને બોલો કે મેટલનું બોલો કે પ્લોટર કટિંગ બોલો, એ બધું ડિઝાઇન, આર્ટવર્ક એ બધું અમારે અહીંયા બને.
તો આ આપણી ઓફિસ.
આવો સાહેબ, અમારા ઓફિસમાં હું જ્યાં બેસું છું, અમારા ટીમ મેમ્બર્સ બેસે છે.
હમ હમ બરાબર.
તો બેઝિકલી અહીંયા જ બધા બ્રેન સ્ટોર્મિંગ સેશન થાય અને જે પણ વસ્તુ અમે ડિલિવર કરે, કસ્ટમરને હેપી રાખે, એ બધું એ વસ્તુ અહીંયા.
અચ્છા.
मैं डेली हंट से हूँ। हमने Naam Creation को ब्रीफ दिया था इस स्पेस के लिए। उन्होंने बहुत अच्छा काम किया है।
जो भी फिट आउट बनाना था, जो भी हमने उनको ब्रीफ दिया था, कॉन्सेप्ट्स उन्हें समझाए थे, उसके हिसाब से they've done very good work. Thank you so much Naam Creations.
તો ભાઈ, અહીંયા આ બધું જ કમ્પ્લીટ બનાવેલું છે. આ સો પીસ આપણા બધા
આ બધા શો પીસ જે છે અહીંયા જ બનાવ્યા છે અમારી ટીમ સાથે, અને કોન્સેપ્ટથી લઈને એની આખી ડિલિવરી સુધી એ બધું જ અમારી ત્યાં થાય.
જોરદાર, બધી અલગ અલગ કલેક્શન, આમ રિયલ ટાઈપ લાગે છે બધું.
આ બધી યા યા યા
આ છે આપણો સ્ટુડિયો.
આ અમારું આ સ્કલ્પચર સ્ટુડિયો છે, જેમાં તમે જાત જાતના તમે જોઈ શકો છો, અલગ અલગ મટીરિયલ અને ફિનિશ સાથે અમે લોકો આ બધું કસ્ટમરને આપીએ છીએ.
અચ્છા,
એમાં તમે સ્ટેનલેસ સ્ટીલથી લઈને કોટન સ્ટીલથી લઈને ફાઇબર ગ્લાસ, જે ગમે તેમ વસ્તુ તમે કોઈ આપે.
તો ભાઈ, આ વિલામાં અને બંગલામાં તમારા ઓફિસમાં લગાડો એટલે
અરે જોરદાર પબ્લિક, મતલબ એકદમ તમારા ગ્રેન્ડ લુક્સ જોઈએ છે, એકદમ elegant and you know premium looks, એની માટે આ બધી વસ્તુ છે.
હવે મને એ કહી દો, નાના નાના કામ કરવાના કે પછી કે મોટું આખું ટર્નકી પ્રોજેક્ટ લેવાનો, થોડુંક ચોખવટ કરી દઈએ.
એકચ્યુઅલીમાં ટર્નકી જ પ્રોજેક્ટ હા અમારી ત્યાં વધારે હોય છે.
અચ્છા,
નાના નાના હોય પણ બેઝિકલી અમારે જે સાઇઝ ઓફ બિઝનેસ છે એમાં નાના નાના એટલા ના ચાલે, તો ટર્નકી જ is the best for us.
એટલે નવી કોઈને ઓફિસ બનાવી છે અથવા તમે નવી કંઈક પ્લાન કરી રહ્યા હોય, એ લોકો માટે તમારો કોન્ટેક્ટ કરવો એ જરૂરી છે.
Yes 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 yes
બાકી કદાચ મારા ઓફિસમાં કે સોફા તૂટી ગયા કે ઓલું તૂટી ગયું તો એવું કંઈ કરવાનું કે નહીં?
ના ભાઈ ના, એ બધું નથી કરતા. એ સર્વિસીસ અમે ખાલી અમારા એક્ઝિસ્ટિંગ કસ્ટમરને આપીએ
અચ્છા, બાકી આખું ફૂલ ટર્નકી પ્રોજેક્ટ વાળો જ કામ કરવાનું.
છીએ. યસ, ટર્નકી પ્રોજેક્ટ આપીએ છીએ. યસ,
ભાઈ, તમારી પાસે તો ઘણી બધી ડિઝાઇનો હશે ને?
હા હા તમે બોલો એ એ જ તો કહું છું. ક્યારેક ક્યારેક તો કસ્ટમર એમની ડિઝાઇન લઈને આવે, પેન્સિલ સ્કેચ બનાવીને, એને અમે અમે કન્વર્ટ કરીને આર્ટવર્ક બનાવીને એને પ્રેઝન્ટ કરીએ.
તો એ તો એ બની જાય. અને આ બીજું બધું પછી ક્યાં મળશે? ઓનલાઈન ક્યાં મળે કઈ અમુક વસ્તુ બધી?
આ બધી વસ્તુ ઓનેસ્ટલી તો નથી મળતું. ગમે તેમ તમે ફોટો પાડીને લઈ જાઓ, અમે તો ખુલ્લું ચોક્કસ ચેલેન્જ આપે, ફોટા પાડો લઈ જાઓ, ક્યાંક મળે તો અમને કહેજો. પણ આ બધી વસ્તુ ઓલ કસ્ટમાઇઝ છે and it is made in the Naam Creation.
નકર ઘણી જગ્યાએ આવા શોરૂમમાં છે ને એક બોર્ડ માર્યું હોય, not photo allowed,
હમ નહીં નહીં, અમે લોકો એ બધું અમે તો ચેલેન્જ એક્સેપ્ટ કરીએ છીએ કે ભાઈ અમારી તેમ કોઈ હા મળે.
ફોટો પાડીને લઈ જાઓ, ક્યાં મળે તો બતાવો. એટલે ભાઈ, તમારે મને તમે એ કહો કે દુબઈમાં કોણ કોણ કામકાજ કરેલું છે?
ડેલી હેન્ડ ઓફિસ છે, પછી ધાબાલન રેસ્ટોરન્ટ છે, ઘણા થોડાક પ્રાઇવેટ અપાર્ટમેન્ટ્સ અને વિલા પણ છે, because it's a private food commodities also.
ઓકે, હુડકા મૂળમાં તમે કર્યું છે, પછી નવું એમનું કામ ચાલુ એનું તમારું જ.
યસ, જેએલટીમાં અપકમિંગ પ્રોપર્ટી છે એમની, I mean project
તો આવા આપણા ગુજરાતી હોય કે નોન ગુજરાતી હોય એ બધાના કામ તમે કરેલા છે.
બધાના જ. યસ યસ,
પછી જ્વેલર્સની અંદર પણ કામ કરેલા છે, નામ નહીં આપીએ છે કે પણ ઘણા બધા મોટા મોટા લોકોના તમે.
યા યા જ્વેલરી મીના મીના બજારમાં તમે જાઓ, તમે ઘણી બધી જ્વેલરી શોપને અમને કેટર કર્યા છે.
એટલે કોઈ પણ કામ માંગો, નાનું મોટું કોઈ પણ, તમારે કોઈ પણ બજેટમાં બજેટ બહાર જવું હોય અને તમારું જેવું કામકાજ લગભગ.
બધું બજેટમાં અમે બેસાડી દઈએ. જેને નથી ફાવતું હોય અમે એમને પણ એવી સોલ્યુશન આપી દઈએ કે એ બજેટમાં આવી જાય.
અને હમણાં એક મારા ભાઈ મસ્ત વાત કરી, મને આમ બહુ ઘણી વાતો હાર્ટ ટચિંગ થઈ જાય. લેડીઝનું ઘરેણું હોય તો એ ગોલ્ડ હોય, ડાયમંડ હોય, પછી પુરુષનું હોય તો એને વોચ હોય કે પેન હોય કે ઘડિયાળ હોય કે શૂઝ હોય કે કપડાં હોય.
બરાબર. વોચ હોય, યસ. ઘર ઘરનું ઘરડું આપણું આ ફર્નિચર, આનાથી જ તમારું ઘર એકદમ એલિગન્ટ લુક આવશે, પ્રીમિયમ લુક આવશે.
ઘરનું ઘરેણું કયું કહેવાય? લુક આવે. યસ, એક્ઝામ્પલ તમને આપું, આ ક્યાં દિવાલ છે, આ દિવાલ અત્યારે તમને સારી નહીં લાગે, પણ ખાલી આટલી વસ્તુ મૂકી દઉં, કેટલું પ્રીમિયમ લાગે સાહેબ.
હમ
કંઈ કરવાનું નથી. આ બધી વસ્તુ છે ને સાહેબ, આપણા ઘરની શોભા વધારતી વસ્તુ છે.
યસ યસ
અને અને આપણે તો ભાઈ શું હોય કે બીજા કરતાં કંઈક અલગ ને યુનિક કરવું હોય તો એ લોકો માટે આ બેસ્ટ સજેશન છે કે અમને વિલા, ઓફિસ, જેટલી બધી વસ્તુ અમને કરેલી છે અને ટોટલી ઇન્ડિયા, દુબઈની અંદર જેટલી પણ બધી જગ્યાએ મોટી મોટી તમારી ઘડિયાળ હોય કે આ ફર્નિચર હોય,
સજેશન. આ તમે ઝુમર કેવો, આ પણ અમે લોકો અહીંયા જ બનાવેલું.
અત્યારે બહુ ટ્રેન્ડિંગમાં છે, કારણ કે અત્યારે આ લોકો બહુ કરે છે.
યસ
હવે ઝુમ્મરની જગ્યાએ આ એક,
યસ, આવા સ્ટ્રક્ચર બનાવે જે આ તમને દેખાવામાં તો લાકડાનું લાગશે, પણ આ આખું એક્રેલિકમાં બનાવ્યું છે.
હા, અચ્છા, એક્રેલિક છે, લાકડાનું, વુડન નથી આ.
Yes yes and it is completely assembled piece.
વાહ
તમારે અહીંયા નહીં, તમારે બીજે કશે જઈને લઈ જવું છે, તમે આખા અલગ અલગ કરો, બધું મેગ્નેટિક એમાં છે અને ત્યાં ફિક્સ કરીને ઇન્સ્ટોલ કરો.
ભાઈ, આવી એમની પાસે તો ઘણી બધી વસ્તુ છે. આ તો બનાવ્યું છે મેં શોર્ટ એન્ડ સ્વીટ વિડીયો બનાવ્યો છે. તમારે વધારે માહિતી જોઈતી હોય સ્ક્રીન ઉપર આપેલ નંબર પર ફોન કરવાનો છે. આખા દુબઈની અંદર તમને કોઈ પણ જગ્યાએ તમારે ફર્નિચર હોય, ઓફિસ હોય, કંઈ પણ કરાવવું હોય તો આપણા ગુજુભાઈને મળી શકો છો અને ટોટલી માહિતી તમને આપી દેશે. તો આજનો વિડીયો તમારે શેર અને સેવ કરવાનો છે. દુબઈના જેટલા પણ ગ્રુપના તમારા બધા મિત્રો સગાવાલા રહેતા હોય ને, એ આ વિડીયો એને શેર કરવાનો છે, જેથી કરીને લોકોને ખબર પડે કે ભાઈ આપણે આ બધી વસ્તુ થાય છે.
થાય છે,
ભાઈ, મને એક મોટી વાત એ કહો કે ઇન્ડિયાની અંદર આપણે ફૂટ ઉપર ભાવ ચાલતા હોય, ઘણી જગ્યાએ ઉધડક હોય, ઘણી જગ્યાએ ટર્નકી પ્રોજેક્ટ હોય કે ભાઈ પાંચ લાખ રૂપિયા, દસ લાખ રૂપિયામાં આખું બધું આપણે ઘર બનાવી દઈએ, ઓફિસ બનાવી દઈએ.
બરોબર.
તો દુબઈમાં પ્રાઇસ કેવી રીતના હોય? ફૂટ ઉપર હોય કે પછી કે ઇન્ડિયાની અંદર જેમ હોય એમ જ અહીંયા હોય?
હા, હોય છે આવી રીતે, અને અમારી ત્યાં પણ એવું તો પ્રાઇસ મળે છે.
હમ
તો બેઝિકલી એકદમ સ્ટાર્ટિંગ ઓનવર્ડ પ્રાઇસ કહીએ તો two hundred per square feet હોય, એમાં ડિઝાઇનથી લઈને ફિટ આઉટ વર્ક હોય.
અચ્છા,
પણ હવે આ તો બધા માણસના જુદા જુદા બજેટ હોય, તો એ જેવા બજેટ હોય એ પ્રમાણે અમે એમને
શું બજેટથી આપણે આ લોકો અહીંયા દુબઈમાં કેવી રીતના બજેટથી કામ થતું હોય?
બજેટ હવે સમજી લો, કોઈ માણસને વધારે નથી કરાવવું, ખાલી એક લિવિંગ રૂમ એરિયા જ કરાવવું છે અને એની પાસે પચાસ હજારનું બજેટ છે, તો અમે પછી એ પ્રમાણે એને બજેટ કરીને આપીએ છીએ.
ઓકે, એ
કોઈને લાખ દિરમનું હોય, કોઈને ફાઇવ હંડ્રેડ થાઉઝન્ડ, કોઈનું મિલિયન દિરમ વિલા હોય તો તો it's all depends, મતલબ જેવી રીતે કસ્ટમર.
અચ્છા, કસ્ટમાઇઝ,
હા, તો તમે જેટલી સાકર નાખો ચામાં એટલું ગળ્યું થાય, એવી રીતે અમે એવી રીતે બજેટના પ્રમાણે એમને આપીએ.
આનો તો અંત જ નથી.
એ તો પછી શોખ બડી ચીજ હે સર.
શોખ બડી ચીજ છે. અને ભાઈ, તમારી જે કમાણી છે ને સાહેબ, એ તમારા ઘરમાં જ સમાણી છે.
યસ યસ
અને ભાઈ, આ આપણા માટે કરવાનું છે ને ભાઈ, કારણ કે તમે જે કમાવો છો ને સાહેબ, એ તમારું ઘર નક્કી કરશે કે ભાઈ તમે કેટલું કમાણા છો અને શું તમે કમાણા છો.
yes yes
કારણ કે તમારા ઘરે કોઈ આવે તો પહેલાં તો એ આશ્ચર્યચકિત થઈ જાય છે કે ભાઈ યાર, મસ્ત ઘર બનાવ્યું છે. એટલે મસ્ત ઘર બનાવવા માટે ભાઈ મસ્ત પૈસા પણ જોઈશે.
પૈસા પણ જોઈએ.
અને હવે લોકો આ આની અંદર દોરાઈને પૈસા નાખે છે, સારું કામ ક્યાં મળે છે એવું ગોતતા પણ છે.
યસ
તો એવા ગોતવાવાળા લોકો માટે આ સ્પેશિયલ વિડીયો છે. અને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો અને સેવ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ તમને ગમે ત્યારે કામ લાગશે. અને ભાઈ, આપણે તો રૂપિયાવાળા થવાનું જ છે. અને દરેક લોકોએ બંગલા લેવાના છે, દરેક લોકોએ ફ્લેટ લેવો, તમે ઓફિસ લેવો, ફર્નિચર તો કરાવવાનું છે. ફર્નિચર કરાવવા માટે આપણે ભાઈને નેમ ફર્નિચરમાં જ મળી જવાનું, બરોબર ને ભાઈ? નામ નામ ને નામ જ કાફી છે.
હિતેશ, યસ, નામ CREATIONS,
નામ બાકી આમ આમની જે મને ટેગલાઈન બહુ ગમી, નામ કાફી છે ખાલી.
નામ કાફી હે. ક્રિએટ.
તો આજનો વિડીયો પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, અરે નહીં મળીએ આમ એક રણ તે દિયા ધરતી તકે હરિમ તસ્ય. જય માતાજી. કાલના નવા વિડીયો મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. Thank you so much આ વિડીયો શેર કરવા બદલ અને જોવા બદલ thank you so much.